છોટાઉદેપુર જિલ્લો આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે, પરંતુ છોટાઉદેપુર જિલ્લામાં રોજગારી માટે કોઈ સ્ત્રોત ન હોય તેના માટે અહીંના લોકો રોજગારી મેળવવા માટે દર વર્ષે અન્ય જિલ્લા તરફ જવા મજબૂર બન્યા છે. છોટાઉદેપુર જિલ્લાના અલગ અલગ ગામોમાંથી મહિલાઓ, વૃદ્ધો, યુવાનો રોજગારી મેળવવા માટે સૌરાષ્ટ્ર, કચ્છ, રાજકોટ, વડોદરા, અમદાવાદ, સુરત તરફ જઈ રહ્યા છે. છોટાઉદેપુરમાંથી અન્ય જિલ્લામાં દિવાળીના સમયે જ રોજગારી માટે લોકો એકમાત્ર એસટી બસના માધ્યમથી મજૂરી અર્થે જઈ રહ્યા છે અને લોકોની માંગ છે કે સરકાર દ્વારા છોટાઉદેપુર જિલ્લામાં જ રોજગારી માટેના સ્ત્રોત ઊભા કરવામાં આવે, જેથી સ્થાનિક કક્ષાએ જ લોકોને રોજગારી મળી રહે તેવી માંગ કરવામાં આવી છે.
સિત્તેર પંચોતેર વર્ષ થયા છતાં પણ અમારે રોજગારી શોધવા માટે હરેક હરેક જગ્યાએ જવું પડે છે, કાઠિયાવાડ હોય કે સુરત હોય. અમારી એવી માંગ છે કે છોટાઉદેપુરમાં રોજગારી ઊભી થાય, ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી આવે કે પછી જીઆઈડીસી આવે કે ગમે તે મોટી કંપની આવે કે જેથી લોકોને અહીંયાથી સ્થળાંતર કરીને બહાર ના જવું પડે. એ અમારી માંગ છે કે અહીંયા વહેલામાં વહેલી તકે છોટાઉદેપુર જિલ્લો બનાવ્યો છે, નવો તાલુકા ઊભા કરો છો, તો અમારી માંગ છે કે અહીંયા આગળ પહેલાં તો રોજગારી લાવો, તાલુકો બન્યા કરશે, જિલ્લો બન્યા કરશે, પણ એની પહેલાં રોજગારી લાવો, એની પછી આરોગ્યની સુવિધાઓ આપો, બધી રોડ રસ્તા બધાની સુવિધાઓ અમારે અહીંયા જોઈએ છે. અને રોજગારી સૌથી પહેલી તો રોજગારી જોઈએ છે કે અહીંથી યુવાનો પણ ના જાય, બરોડા નવી નવી કંપનીઓમાં જાય છે, આઠ આઠ પાંચ પાંચ હજારની નોકરીમાં શું થાય એ લોકોનું, શું કરવાનું એ લોકોને? નહીં ભાડું ભરાતું, નહીં ખાવાના માટે કશું નીકળતું, નહીં ઘરે પૈસા અપાતા, એ લોકો જાય ક્યાં? અમારી એવી માંગ છે કે ઘરની નજીક એ લોકોને રોજગારી મળે કે જેથી એ લોકોના બે પાંચ પૈસા રૂપિયા બચે, જેથી એ લોકો ઘર વિકસાવે કે કશું કંઈ આગળ ફ્યુચર પ્લાનિંગ કરે. આ બધી માંગો છે અમારી. હવે યુવાનો જાગ્યા છે, અમારી ખરેખર દિલથી ઈચ્છા છે કે અહીંયા આગળ રોજગારી ઊભી થાય. પહેલા તો રોજગારી જ ઊભી કરો, જે ઊભી થાય.
છોટાઉદેપુર જિલ્લાની અંદર રોજગારી ઊભી થાય અને રોજગારી ઊભી થતાં લોકોને રાહત રહે ને રાહત રહે તો અમને મોટા શહેરમાં બહાર ગામ જવું ના પડે અને માથે પોટલા મૂકીને અત્યારે બસમાં જવું પડે છે. અત્યારે જાય છે તો દિવાળી આવે છે, દિવાળી જાય છે, હોળી આવે છે, આવા ઘણા અમારા જે આદિવાસી એરિયાના પ્રસંગો બને છે. તો આવું કંઈક સરકાર ઘટતું કરે એવું અમારી માંગ છે અને જીઆઈડીસી છોટાઉદેપુર તાલુકાને બને એ અમારી સંતુષ્ટ માંગ છે.